તમે આ દ હિન્દુ માનો છો કે નહીં અને જો તમે એને દલિતો ને હિન્દુ માનતા હો તો એને જે લોકોએ પ્રવેશ જે લોકો એની ઉપર હુમલા કર્યા એના ઘરની સામે તમે ધરણા કરશો કે નહીં એની કરે અને એ લોકોની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરે એની માંગ કરે આ વિશ્વ હિન્દુ પરિષદ અને એ કુટુંબોને ન્યાય અપાવે એવી હું આપના દ્વારા આ વિશ્વ હિન્દુ પરિષદ ઠેકેદારોને કહેવા માંગુ છું કે તમે આની સ્પષ્ટા ક્યારે કરશો આના માટે તમે ક્યારે લડવા જાશો અને હું તો એમ કહું છું કે જ્યારે આ દેશની અંદર બધા આઝાદ હોય દરેક ધર્મની અંદર પોતાનો ધર્મમાં પાલન કરવાની છૂટ હોય ત્યારે તમે એવા કયા ઠેકેદાર કે તમે કોઈ વ્યક્તિને રોકી શકો મારો આયોજન હોય મારું દાંડિયા રાસ હોય ત્યાં તમે મારે કોને પ્રવેશ પ્રવેશો હોય મારે નક્કી કરવાનો હોય ત્યાં કોઈ અન્ય ધર્મ નો પ્રચાર જાનારા લોકો પણ કે રમા લોકો પણ એ હિન્દુઓ અને મુસ્લિમો સાથે વર્ષો થી ગરબીઓ કરી છે હું કહું છું અમારા રામનાથપરામાં રાજપૂત ગરબી અમારી જે છે એ ગરબીમાં માં વર્ષો સુધી પોસ્ટ કરી વ્યક્તિ હતા એને ઓછામાં ઓછા વીસ થી પચીસ વર્ષ માતાજીની આરાધના અને ગરબાઓ ગયા છે ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ હું નવા ગરબાઓ છે પ્રાચીન ગરબીઓ હોય એ જ હોવી જોઈએ અને એના માટે જો તમારામાં તાકાત હોય તો આજે નવી નવરાત્રીઓ અને આજે રૂપિયા લઈને થાય છે એ સરકાર પાસે ઠરાવ કરી અને બંધ કરી અને દેખાડે માત્ર એક વ્યક્તિને ટાર્ગેટ બનાવવો એ યોગ્ય નથી ભાઈ પ્રાચીન ગરબાઓ પણ હતા ત્યારે પણ કઈક ને કે હિન્દુઓ એક જ ધર્મ ના કરે છે એવું નથી હરેક ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય જ છે કોઈ એક ધર્મ એવો નથી કે એની અંદર ખાલી આ જ ધર્મ ની અંદર અસામાજિક તત્વો હોય એટલે આ વસ્તુ તો બંને ધર્મ ના લોકોને લાગુ પડે પણ મારી બહુ સ્પષ્ટ વાત છે કે જો તમારે પ્રાચીન હોય તો આ વસ્તુ થવી જોઈએ અંદર કરતા હોય વિશ્વ હિન્દુ પરિષદ માં ટેકો દેતું હોય તો એ વિશ્વ હિન્દુ પરિષદ હું કહેવા માંગુ છું કે તમે જે પાર્ટી ને ટેકો જોયો છો એ પાર્ટી ને કયો કે લઘુમતી લઘુમતી મોરચો છે એ કેન્સલ કરી નાખે એને રદ કરે અને જે એનો સાંસ્કૃતિક સેલ છે ભાજપનું એની અંદર પણ ઓસ્માન ભીડ છે તો ઓસ્માન ભીડ કાઢી નાખો ને ભાઈ જે દલિતો અન્યાય થયો છે પછી હોય કે કોઈ પણ હોય બીજા ધર્મ ના લોકો આવીને જો હિન્દુ ધર્મ ને કઈ હોય તો હું છું એની સામે દેશ ગુનો દાખલ કરો અને એ રીતે જે દલિતો હિન્દુઓને જે ગરબી માં પ્રવેશ દેવામાં નથી આવ્યો જેને હુમલો કર્યો છે એ લોકોની સામે પણ દેશ લોસ્લિમ ઘરો એવા પણ દેખાડો કે જે મુસ્લિમ ઘર ની અંદર આજની તારીખ માં હું છાતી ઠોકીને કહું કે એવા ઘરો પણ છે કે જેને માસ મટન નો સ્વાદ ખબર નથી એટલે તમે ધર્મની અંદર વધારે સરખા કરો એ વસ્તુ યોગ્ય નથી આપણા ધર્મની અંદર પણ ઘણા લોકો છે હું એ કઉ છું આ વિશ્વ હિન્દુ કરવા માંગુ છું કે હિન્દુ કેમ મૌન ત્યારે સનાતન ધર્મ ના બહાર આવું કર્યું અને એ લોકોએ વિરોધ કર્યો એને સ્વામિનારાયણ જ્યારે બહિષ્કાર કર્યો ત્યારે આ વસ્તુ ની માફીઓ એમ માં આવી ત્યારે આ વિશ્વ હિન્દુ પરિષદ ક્યાં હતું કેમ ચૂપ હતું આપણા સ્વામિનારાયણ ની અંદર કરે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ કેમ વિરોધ માત્ર ને માત્ર ખાલી ટાર્ગેટ બનાવી અને પોતાના ફોટોગ્રાફ કરવા અને પોતાની વાહવાહી કરવા માટે જે કરી રહ્યા છે એ વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓને ફરીથી કહું છું કે તમે ધર્મના રક્ષક હો તો તમે જે દલિત સમાજોને અન્યાય થયો છે જે હિન્દુ દલિતોને અન્યાય થયો છે એના માટે તમે શું કરશો એ સ્પષ્ટતા કરે